નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું પીએચ પંચાલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મહેસાણા, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત નાઇફ એજ ટૂલ વડે ફોરજો ચકમાં જોબને ટ્રુ કરવો પ્રેક્ટિકલ વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલના અંતે તાલીમાર્થીઓમાં નીચે મુજબની સ્કિલ ડેવલપ થશે, જેમ કે ફોરજો ચકમાં જોબને સેટ કરવો, સરફેસ ગેજનો ઉપયોગ કરીને આપણે જોબને ટ્રુ કરતા શીખી શકે છે અને ફોરજો ચકમાં જોબને ટ્રુ કરવો તથા રો મટીરિયલનું આપણે ચેકિંગ કરવું. હવે આપણે આ પ્રેક્ટિકલમાં આવતા મશીન અને ટૂલ્સનો ઉપયોગ કે કયા મશીન અને ટૂલ્સનો ઉપયોગ થાય છે તે જાણીશું. સૌપ્રથમ આપણે લેથ મશીન આ પ્રેક્ટિકલમાં ઉપયોગી છે. જે લેથ મશીનની એસેસરીઝ છે, જેમ કે ફોરજો ચકને ખોલવા અને બંધ કરવા માટે ચક્કી તથા આપણે જે નાઇફ ટૂલનો ઉપયોગ કરીશું જેનાથી આપણે જોબને ટ્રુ કરીશું, સ્પેનર, યુનિવર્સલ સ્ક્રાઇબિંગ બ્લોક જેના દ્વારા આપણે જોબને ટ્રુ કરીશું. હવે આપણે તેમાં ઉપયોગમાં લેવાતા ચેકિંગ ટૂલ્સ વિશે જોઈશું કે ચેકિંગ જે આપણે રો મટીરિયલ મળે છે તેને સ્ટીલ રૂલથી તેની લંબાઈ કે સ્ટીલ રૂલ 300 mmની હોય તેનાથી આપણે તેની લંબાઈ ચેક કરીશું અને આઉટસાઇડ કેલિપરથી તે જે રો મટીરિયલનો જે ડાયામીટર છે તે ડાયામીટર આપણે ચેક કરીશું અને સ્ટીલ રૂલ જોડે સરખાવીશું. આ પ્રેક્ટિકલની પ્રાયોગિક તાલીમ આપણે વર્કશોપમાં મેળવીશું. આ પ્રેક્ટિકલનું રો મટીરિયલ MS round છે, જેની લંબાઈ 100 mm તથા તેનો ડાયામીટર આપણે ઇનડાયરેક્ટ મેઝરિંગ ટૂલ એટલે કે આઉટસાઇડ કેલિપરથી માપીશું. જે રો મટીરિયલની સાઇઝ આઉટસાઇડ કેલિપરથી માપતા 40 mm છે. આ નાઇફ એજ ટૂલ છે જેને આપણે ટૂલ પોસ્ટમાં લગાવીશું અને જેને ટેલ સ્ટોકના સેન્ટર જોડે મેચ કરી તેનું સેન્ટર લઈશું.
આમ ટૂલ પોસ્ટમાં ટૂલને ફિટ કરીશું. હવે આપણે ટેલસ્ટોકના સેન્ટર જોડે ટૂલને સેન્ટરને મેચ કરીશું. આપણું ટૂલ સેન્ટર હાઇટે છે તે ખ્યાલ આવે છે. ફોર જો ચકમાં દરેક જોને આપણે રો મટીરિયલની સાઇઝ પ્રમાણે ખોલી દઈશું, જેથી રો મટીરિયલ તેમાં ફિટ થઈ જાય. તથા તેની સામ સામેના જો દ્વારા રો મટીરિયલને ફિટ કરીશું. તે જ પ્રમાણે આ જો અને તેની સામેનો જો પણ ફિટ કરીશું. હવે નાઇફેજ ટૂલને આપણે રો મટીરિયલની નજીક લઈ જઈશું. હવે ચકને આપણે ફેરવીશું, જેથી આપણને ખ્યાલ આવે કે જોબ કેટલો આઉટ છે. હવે ટૂલ અને જોબ વચ્ચેનું અંતર જે અહીં થોડું વધારે છે અને તેની સામે અહીં થોડું ઓછું છે, તો જેથી જ્યાં અંતર ઓછું છે તે સાઈડનો ભાગ આપણે ફિટ કરવો પડશે અને જ્યાં અંતર વધારે છે તે સાઈડનો ભાગ આપણે ખોલવો પડશે. હવે આપણે આ જોને ખોલીએ છીએ અને તેની સામેના વિરુદ્ધ જોને આપણે ફિટ કરીશું. હવે ફરીવાર આપણે નાઇફેજ ટૂલની નજીક જોબને જોઈશું કે કેટલું અંતર છે. અહીં અંતર ઓછું છે અને આ બાજુ અંતર વધુ છે, તો જે સાઈડ અંતર ઓછું હોય ત્યાં આપણે ફરીવાર તે જ પ્રોસિજર કરીશું. હવે એ પ્રોસિજર કર્યા બાદ ફરીવાર આપણે ટૂલને જોબની નજીક લઈ અને તેનું અંતર આપણે ચેક કરીશું.
જે લગભગ સમાન આવે છે. આમ આપણો જોબ ફોરજો ચકમાં નાઇફેજ ટૂલની મદદથી ટ્રુ કરેલ છે. આ પ્રેક્ટિકલ વખતે રાખવામાં આવતી સાવચેતીઓ: ટ્રુઈંગ કરતી વખતે આપણે જોને વધારે પડતા ખોલવા જોઈએ નહીં તથા ટ્રુઈંગ કરતી વખતે મેઇન સ્પિન્ડલને ન્યુટ્રલ સ્થિતિમાં રાખવો જોઈએ, જેથી આપણે ચકને હાથની મદદથી ગોળ ફેરવી શકીએ. તો આપને આ પ્રેક્ટિકલ વિશે ઉપયોગી માહિતી મળી હશે અને તેનો વર્કશોપમાં સારી રીતે ઉપયોગ કરશો તેવી આશા રાખું છું. આભાર.